ગુજરાતમાં દીકરીઓની સુરક્ષાનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે, જેમાં ગગજી સુતરિયાએ સરદારધામ ખાતે કાર્યક્રમમાં દીકરીઓની સુરક્ષા મુદ્દે નિવેદન કર્યા. ગગજી સુતરિયાના મતે દીકરીઓએ કમરમાં રિવોલ્વર રાખીને ફરવું જોઈએ. તેમણે એવું પણ જણાવ્યું કે સરદારધામમાં દીકરીઓની સુરક્ષા માટે સેલ્ફ ડિફેન્સની તાલીમ અપાશે. આ મામલે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીની પ્રતિક્રિયા સામે આવી હતી. શું કહ્યું ગૃહમંત્રી, આવો સાંભળીએ.
મહિલાઓના સશક્તિકરણ માટે અને ખાસ કરીને ગુજરાતની દીકરીઓ કોઈ પોલીસમાં જાય, આર્મીમાં જાય, દેશહિતના કામોમાં આવે, સરકારી અલગ અલગ વિભાગોની અંદર ખાસ કરીને આ દીકરીઓ પોતાનું કેરિયર બનાવી શકે, રાજ્યની સેવા કરી શકે, એ દિશામાં કામ કરતા હોય છે. મહિલા સશક્તિકરણ માટે એ હંમેશા પ્રયત્નશીલ હોય છે અને હું માનું છું ત્યાર સુધી જેમ તમે મને જે કહ્યું એ અગર જોઈએ તો એમનું જે ધ્યેય છે એ મહિલા સશક્તિકરણમાં આવનારા દિવસોમાં વધુમાં વધુ દીકરીઓ બી પોતાના સશક્તિકરણ માટે આ પ્રકારના ટ્રેનિંગ લે, આ પ્રકારની જે પોતાનું કોન્ફિડન્સ છે એ ડેવલપ કરે તે માટે બોલ્યા હશે હું માનું છું. અને ખાસ કરીને ગુજરાતની સુરક્ષાની વાત કરીએ તો આજે બી દેશનું સૌથી સુરક્ષિત રાજ્ય તરીકે ગુજરાત છે અને ગુજરાત એક જ એવું રાજ્ય છે કે જ્યાં દીકરીઓ પર બનેલી ઘટનાઓમાં કડકમાં કડક પગલાં જ માત્ર ભરાતા નથી, પરંતુ એ કોર્ટની અંદર બી લડીને રાજ્ય સરકારે દીકરીઓ પર જો કોઈ ઘટના બની હોય તો એની ઉપર સખ્ત કદમ ઉઠાવીને સખ્તમાં સખ્ત સજા અપાવવામાં ગુજરાત સફળ થઈ છે. તમે સૌ એના સાક્ષી છો કે 100 દિવસ અંદર ગુજરાતની અનેક દીકરીઓને ન્યાય અપાવવામાં ગુજરાત સરકારને સફળતા પ્રાપ્ત થઈ છે.